સુરતના પુણા વિસ્તારમાં ભક્તિધામ પાસે એક યુવકને પોલીસે માર માર્યો હોવાનો આરોપ લગાવ્યો છે. યુવકને માર મરાતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યો. સુરત શહેરની પોલીસ ફરી એકવાર વિવાદમાં આવી હોવાના આક્ષેપ લાગ્યો છે. પુણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત 10થી 15 પોલીસવાળા સામે આરોપ લાગ્યો છે. રસ્તા પર પેટ્રોલિંગ કરવા ભક્તિધામ પાસે ઊભા હતા ત્યારે સામેથી એક યુવક આવી રહ્યો હતો. તે સમયે વાહન ચેકિંગ કરતા પોલીસ દ્વારા યુવકને માર માર્યો હોવાનો આરોપ મૂક્યો છે. પોલીસની મારથી ઇજાગ્રસ્ત બનેલા યુવકને સારવાર અર્થે 108 મારફતે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. હાલ આ યુવક સિવિલ હોસ્પિટલમાં સારવાર મેળવી રહ્યો છે.
શું નામ છે તમારું?
દેવ.
શું બનાવ બન્યો આપની સાથે?
મેં ઘરથી નીકળેલો ઓર્ડર માટે, કેમેરા માટે, તો જતો હતો મારે એમ ટોંકીમાં, તો પૂના પોલીસ ચોકી પાસે મને ઊભી રાખ્યો, તો મેં ઊભી રહેવા ગયો જેમ તેમ મારા પર હુમલો કર્યો ને લાઠીથી મને બહુ માર્યા.
એ લાઠી કોઈ મારી તમને?
સર, એમ બહુ બધા જણા હતા, એટલે આ સાઈડ પણ હતા ને આ સાઈડ પણ હતા, બંને સાઈડ હતા ને.